ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્થીના શુભ સંદેશમાંથી પાઠ, 8મો અધ્યાય, કલમ 14થી 17. પછી યોહાનના શિષ્યો ઈસુની પાસે આવીને કહેવા લાગ્યા, અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ત્યારે ઈસુએ તેમને કહ્યું, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા? પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું ઠીગરું મારતું નથી, કારણ એ ઠીગરું સંકોચતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. એ જ પ્રમાણે જૂના કૂપામાં લોકો નવો દ્રાક્ષાસવ ભરતો નથી, ભલે તો કૂપા ફાટી જાય છે, આસવ ઢોળાઈ જાય છે અને કૂપા નકામા જાય છે. પણ લોકો નવો દ્રાક્ષાસવ નવા કૂપામાં ભરે છે અને તેથી બંને સચવાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા મિત્રો, આજના શુભ સંદેશમાં જણાવવામાં આવે છે કે યોહાનના શિષ્ય ઈસુને આવીને ફરિયાદ કરે છે, પૂછે છે કે ફરોશીઓ અને અમે વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી. ત્યારે ઈસુ તેમને કહે છે કે જ્યારે વરરાજા તેમની સાથે હોય ત્યારે જાનૈયાઓ ઉપવાસ કરે ખરા? અને વધુમાં કહે છે કે જૂના કપડા પર કોરું થીંગડું મરાય નહીં અને જૂના કૂપામાં નવો દ્રાક્ષાસવ પુરાય નહીં, નહીં તો કૂપો ફાટી જાય અને જૂનું કપડું વધારે ફાટે. તો ઈસુ તેમાં સમજાવતા હતા કે જ્યારે ઈસુ હતા ત્યારે તે જૂના કરારની રીતે ઉપવાસ થતા હતા, પણ જ્યારે ઈસુ જ્યારે સંત પિતર પવિત્ર આત્માની પ્રેરણાથી જ્યારે પહેલી વખત 50,000ને સ્નાન સંસ્કાર અપાવ્યા, ત્યારથી નવો કરાર શરૂ થાય છે, ત્યારથી નવા ઉપવાસ શરૂ થાય છે. એ નવા ઉપવાસની ઈસુ વાત કરી રહ્યા હતા. જ્યાં સુધી યોહાનના શિષ્ય અને ફરોશીઓ જે ઉપવાસ કરી રહ્યા હતા તે યહૂદી પ્રમાણે લોકો ઉપવાસ કરી રહ્યા હતા, પણ જે ઈસુ ઉપવાસની વાત કરી રહ્યા હતા એ નવા ઉપવાસની વાત હતી. એ શારીરિક ઉપવાસ નહીં, પણ એક વધુમાં વધુ અલગ ઉપવાસની વાત હતી કે જે ઈશ્વર ઈચ્છે છે તેવા ઉપવાસની વાત હતી. આભાર.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.